હજી તો મારા ઘરે ત્રણ ચોકલેટ પડી છે આ થેલામાં.
હે પડી છે?
હવે
કેમ હમણાં તો બકાલો મોંઘો છે કા?
અરે હું એમ તમને ખબર છે એવું ના બોલતો.
ક્યારે સસ્તો થશે? થઈ જશે ને. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન માતા મિત્રો. તો સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. ભાઈ આપણે સૂતા હતા તો અત્યારે ઉઠી ગયા છે. આપણે પણ છ વાગે ઉઠ્યા છે, પણ હજી શાળમાં બેઠા, શાળમાં હજી બેસાણું નથી. તમને વાત કરી હતી કે વહેલો ઉઠવો છે, પણ શાળનું કામ ચાલુ નથી થયું. છોકરા જ ને છોકરા તૈયાર થયા છે હજી તો. અને થોડીક વિડીયો અપલોડ કર્યો સવારના, ને પછી છોકરાનું કામ થેલો પેક કરવાનું અને બોટલનું કર્યો. એની મમ્મી નાસ્તો બનાવી દીધો. ત્યાં લગી છોકરા તૈયાર થયા, છોકરાને સ્કૂલ મૂકવા જવાનું છે.
હવે તમે તો મારા ગલત બોલો છો.
આ તારો નાસ્તો લઈ લે, હાલો.
આર્યો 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 પપ્પા, બેગ મારો.
હજી જોવે છે ટીવી.
હાલો બેગ આર્યો આર્યો.
ક્યાં તારો બેગ? બોટલ નાખી દીધો છે ને,
હવે
પકડી લે. હાલો બારે આવ, બારે હાલો, હું એક્ટિવા કાઢી લઉં.
હા હાલો
આ તારો બોટલ લઈ લે. હે આયુષ, બોટલ લઈ લે તારો.
હેડો હાડો હાડો.
ચાલો બસ પાણ પણ કરવાનું છે આજે.
ચાલો જલ્દી ચાલો.
ચાલો જલ્દી ચાલો.
તો આજ છોકરા સાજન ભેગે જતા રહ્યા છે, સમીર ભેગે હોન્ડામાં. ચાલો આપણે ધક્કો બચી ગયો છે, પાણ પણ કરવાનું છે. લાંબો થાય છે, જોઈ શકો છો. સરાકા વેરવાનું ચાલુ છે. તો અમારો કામ આમ તો ગૃહ ઉદ્યોગ જેવો હશે. આખી ફેમિલી લાગી ગઈ છે કામ ઉપર, જોઈ શકો છો. માહોલ તો એકદમ વરસાદી છે, તડકો નહીં નીકળે તો જોઈએ હવે કે સુકાય છે ક્યારે સુકાય, કઈ રીતના. અરે ભાઈ શું કરશો? કાનમાં વાત કેવી નથી ને? હવે એકવાર તો કઈ ગયો, કેવી છે
ના
તો ભલે.
હમણાં હમણાં જોજો ત્યાંથી શું થશે. મેં ઉપર રાખ્યો તે નીચે ગયો તો
શું થાય? હમ જો ગીરી ગયા ને,
દસ પટ્ટી ખાધી એમ.
લસપટ્ટી ખાધી. તો ઘઉંના લોટમાં પાણને પલાળી નાખ્યો છે. આજે પાણ એટલે આજે દોરા રહ્યા, તાણું એક એક દોરા તો ઘઉંના લોટમાં પલાળી નાખીએ એટલે જેના કારણે થોડાક કડક થઈ જાય. અને પછી એમાં કાંગળ લેવાનું છે. કાંગળ લેશું એટલે એક એક દોરા જે એમાં રોલ થઈ જશે ને કડક થઈ જશે, પાણ એમાં વીંટાઈ જશે.
તો વેરીને કમ્પ્લીટ કરી નાખ્યો છે ને ઉપર કાંગણ લેવાના છે. રમેશભાઈ તો કાંગણ એક લઈ આવે છે, એ લઈ આવે ને પછી ઉઠલાવીને મારે લેવાનું છે. જોઈ શકો છો. તો સવારના નવ ને બાર જેવી થઈ ગઈ છે, હજી આપણે લૂમ ઉપર બેઠા નથી. કાલે વાત કરી હતી કે વહેલા બેસી જવું છે, પણ છ વાગે ઉઠ્યા અને છ થી સાત સુધી તો કોઈ દાંતણ પાણી ને છોકરાને થેલા પેક કરવા અને બોટલને આ તે મૂકવા જવા અને એમાં જતું રહ્યું હતું. પછી પાણ હતો ને પાણ કરીને હવે આવ્યા છે. પછી આ હંસાની ભાંજણી પર બાંધીને તૈયાર કરવી છે, તો હજી થોડોક આપણી લૂમમાં બેસતા બેસતા ટાઈમ નીકળી જશે. તો ચાલો ફટાફટ આપણે આ લૂમને બાંધ પાંજણી બાંધીને ચીરી નાખીને તૈયાર કરી નાખી. પછી તે સુધી હંસા નાસ્તો બનાવીને આ લૂમ પર આવી જશે એની લૂમ પર ભણવા માટે, આપણે પણ બેસી જાય. કેમ કે ટાર્ગેટ તો બે ભાંજણીનો હતો આજે, પણ હવે જોઈએ કેમ કે સવારથી વહેલા બેસી જાય તો આરામથી બેસી જાય. હવે થોડુંક ટફ પડવાનું છે, આ બપોરનો આરામ થોડોક સ્કીપ કરવો પડશે આજે. ચાલો જલ્દીથી બેસી જાય. ચાલો વાગી ગયા છે હવે દસ અને ભાંજણી બાંધીને કમ્પ્લીટ કરી નાખી છે અને હંસા લૂમ ઉપર બેસી ગઈ છે, નાસ્તો પણ કરી લીધો છે. હવે આપણે આપણી લૂમ ઉપર બેસવાનું છે અને ટાર્ગેટ સાડા અગિયારનો છે, એટલે દોઢ કલાક છે. દોઢ કલાકમાં હવે કેટલો વણાય ઝડપ કરવાની છે. વળી સાડા અગિયાર પાછો એને લેવા જવા પડશે સ્કૂલે. દોઢ કલાકમાં આપણે ખેંચી લઈ. જોઈ શકો છો કે આટલી ભાંજણી છે, આખી આખી ભાંજણી છે. અડધી ભાંજણી બેસી જાય તો સારો એવો ટાર્ગેટ છે આપણો. ચાલો હવે બેસી જાય રૂમ ઉપર. સાડા અગિયાર વાગી ગયા છે ને જોઈ શકો છો આપણે લગભગ તો અડધા સુધી પહોંચ્યા છે. અહીંયા આમ થોડીક બાકી ઓછી રહી ગઈ છે, કારણ કે વચ્ચે મોબાઈલ ફેરવા પણ ગયા હતા. હંસાના મોબાઈલ થઈ રહ્યા હતા તો બાપા ગયા હતા વાસમાં, એટલે હંસાએ તો ઘણી બેસાડી નાખી છે, એ અડધે પહોંચી ગઈ છે. ચાલો હવે એને તેડતા આવી, બજારમાં પણ જવાનું છે, થોડો બકાલો પણ લેતા આવી. હંસા કે બજારમાં જા તેડવા જાવ છો એને તો બજારમાં ચાલ્યા જાવ, થોડાક બકાલો પણ લેતા આવો. અને આપણે શ્રેયસભાઈ પણ લારે થયા છે, તો જતા આવી બજારમાં. તો આવી ગયા છીએ આપણે અહીંયાની સ્કૂલ લેવા માટે. શ્રેયસ બોલાવા ગયો છે ક્લાસરૂમમાં. આવે છે.
હું હું આંગણવાડી એનું લઈ જઈશ, પછી એ મારા લઈ જાય સ્કૂલે નહીં
હમ વોટર વોટર લઈ આવ્યો.
પડી છે. પણ હજી તો મારા ઘરે ત્રણ ચોકલેટ પડી છે આ થેલામાં.
હે પડી છે.
હવે
પરવીનભાઈ કણે આપણે બકાલો લઈ લીધો છે. કેમ હમણાં તો બકાલો બહુ મોંઘો છે કા?
અરે હું એમ
ક્યારે સસ્તો થશે?
એમ ના બોલતો.
ચાલો ત્યારે નીકળી જાય ઘર તરફ. છોકરા પણ કીરો વીરો કરે છે રહ્યા. ઘરે આવીને બાર ને સાડત્રીસ જેવી તો થઈ ગઈ છે. છોકરા ટીવી જોવા માંડ્યા છે, એને કપડાં બદલાવીને ફ્રી થયા ત્યાં સુધી તો બાર ને સાડત્રીસ જેવી તો થઈ ગઈ છે. તો આપણે હવે વણવા બેસું તો હવે પછી વળી એક વાગી જશે, તો આયુષને પણ તેડવા જવાનું થશે. હંસાએ તો ભાઈને બેસાડી નાખી છે એને. તો બકરા બારે લીમડો ખાવા માટે આવી ગયા છે, લીમડો ખાય છે રે. તો રાત્રે અગિયાર વાગી ગયા છે ને વિડીયોની એડિટિંગ કરતા હતા રહ્યા, અને હવે વિડીયોને એન્ડ કરવા માટે ઘણા વિડીયો બનાવી છે રહ્યા, એટલે એન્ડિંગ ટચ પણ આપી દઈ. તો અગિયાર વાગી ગયા છે ને કાલ જેવી જ આમ તો સ્થિતિ છે. હવે આખા દિવસના થાક પછી થાકી પણ રહ્યા હતા અને નીંદર પણ આવતી હતી ને ફોન પણ આવી ગયો તો હંસાને વાડીએથી, તો વાત ચાલુ હતી. તો વાત પૂરી થઈને પછી હાથમાં લીધો મોબાઈલ એડિટિંગ માટે. ત્યાં લગી તો થોડી નીંદર પણ આવવા માંડી હતી, આંખો ઘેરાતી હતી રહી. તો પછી એડિટિંગ કરીને હવે ફિનિશિંગ કરવાનું છે. આજ જે આપણે વાત થઈ હતી કે બે ભાંજણીનું મારે ટાર્ગેટ હતો, એ ટાર્ગેટ તો પૂરું ના થયો. એક જ ભાંજણી બેસી, પછી બપોર સુધી તો અડધી ભાંજણી બેસી હતી. પછી આરામ કીધું નથી કરવો પડે, આરામ પણ બપોરે જમ્યા પછી કરી લીધો અને આરામ પછી કર્યા પછી અડધી ભાંજણી બેસાડી અને બીજી બાંધી, અને હસાએ પણ અડધી ભાંજણી બેસાડી નાખી હતી બપોર પછી. બપોર પહેલાં એક બેસાડી નાખી હતી. બપોર પછી સાંજના મળવા જવાનો હતો બારે. પચીસ છવ્વીસ વર્ષ પહેલાં એમના જોડે સાથે સાથે હતા એમ. એના પછી અમે મતલબ મુલાકાત નથી, એના પચીસ છવ્વીસ વર્ષ પછી મુલાકાત થઈ તો એમને મળવા જવાનો હતો, મળીને મજા આવી. વિડીયો નથી કર્યો અને નામ પણ નથી લેતો, કેમ કે બધા લોકોની પોતપોતાની પ્રાઇવસી હોય છે. તો એમનાથી મળ્યા અને એમના સંબંધીઓથી અને એમના એમનાથી પણ આ લાગણીનો સંબંધ હોય તો એમનાથી પણ ફોન પર વાત થઈ તો બહુ મજા આવી મળીને. ઘણીવાર બેઠા પણ, અને પછી એમ કરતાં કરતાં પછી ઘરે આવ્યા તો લેટ થઈ ગયો હતો. તો હસાની જે અડધી બાંધણી હતી એ પછી મેં પૂરી કરી નાખી, કારણ કે હું વરામણ પણ કરવાનું હતું એટલે એ બેસી જાય તો પછી હું વરામણ થઈ શકે. અને એ કે આ કરી નાખો તો એ તો પૂરી થઈ જાય, તો એ ભાંજણી પૂરી કરી નાખી મેં. તો ભાંજણી આજે ટાર્ગેટ હતો તો એક ભાંજણી એક જ વણાણી, બે તો ન વણાણી. ન વણાણી તો કાંઈ નહીં, આ તો આ મુલાકાત થઈ મહત્ત્વની છે કે ઘણું ટાઈમ પછી પછી છવ્વીસ વર્ષ પછી મુલાકાત થઈને મજા આવ્યા, ઘણી વાર બેઠા. અને હું આમ પણ હું થોડોક ઇમોશનલ છું રિલેશનશીપને લઈને, થોડોક ભાવુક છું. પહેલાં પણ હું જે નનકો હતો ત્યારે મારા કાકા, મોટા બાપાના છોકરા અને બધાએ મળતા અમે, પાંચ સાત જણા વેકેશન હોય કે કાંઈ ફંક્શન હોય ત્યારે સાતમા, આઠમા અને દસમા ને ધોરણ સુધી ભણતા એ વખતમાં, ભૂકંપ પહેલાંની વાત કરું છું, તો ત્યારે પણ મને એવું થતું કે પાંચ સાત દિવસ કે બે દિવસ કે ચાર દિવસ કે વેકેશન હોય તો વધારે દિવસ મળતા ને મજા કરતા, મોજ મસ્તી મજા અને આનંદ કરતા, ભેગા મળતા. પછી જતા રહેતા તો બે દિવસ મને આમ મજા નથી આવતી, ફાવતું નહોતું. તો હું થોડોક સંબંધોની દ્રષ્ટિએ થોડોક ઇમોશનલ છું અને લાગણી મળે તો થોડોક વધારે ખેંચાવું ને ઇમોશનલ થઈ જાઉં છું. તો આમાં પણ થોડોક વધારે જ આમ મજા આવી. પચીસ છવ્વીસ વર્ષ પછી એમનીથી મુલાકાત થઈને એ પણ મળવા માંગતા હતા રહ્યા. એમણે પણ ફોન કર્યો હતો કે કોન્ટેક્ટ કર્યો હતો કે આમ આવ્યા છીએ તો મળો એમ, મળીએ એમ. મુલાકાત થઈને બહુ મજા આવી. આશા કરું છું આજનું બ્લોગ તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરી દેજો અને વિડીયોમાં જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ બટનને પણ હિટ કરી દેજો. મળીએ પાછા કાલે એક નવા બ્લોગમાં. આજ માટે આટલું જ. બાય.